સુરતમાં અનેક સેવાકીય કાર્યો કરનાર કેપી ગ્રુપ અને સવાણી ગ્રુપ દ્વારા ધાર્મિક યાત્રાઓ શરૂ કરાઇ છે કેપી ગ્રુપ તેમજ પીપીસવાણી ગ્રુપ દ્વારા હિન્દુ માટે ચારધામ તેમજ મુસ્લિમ દીકરીઓ માટે ઉમરાહ યાત્રા શરૂ કરાઈ છે દર વર્ષે જેમાં વર્ષે પણ પીપી સવાણી ગ્રુપ તેમજ કેપી ગ્રુપ સંગાતે સોળ જૂન બે હજાર પચ્ચીસથી આઠ જુલાઈ બે હજાર પચીસ સુધી નાદજાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના ત્રણસો ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ બે હજાર પચ્ચીસમાં મુસ્લિમ દીકરી જમાયો માટે પંદર દિવસની ઉમરા મક્કા મદીના સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહ્યા છીએ ચારધામ યાત્રાનો ઉદ્દેશ પીપી સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેનો સંબંધને વધુ ગાળ બનાવવા માટેનું છે જેથી કરી આ તમામ દીકરીઓના લગ્નજીવનને વધુ મજબૂત બનાવી શકાય આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની યાત્રા મોકલવા માટે કેપી ગ્રુપના ચેરમેન અને એમડી ડોક્ટર ફારૂક પટેલ તથા પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ મુસ્લિમ ભાઈભાઈની લાગણી દર્શાવતો એક અનોખું ઉદાહરણ આપ્યું છે સુરતના કેપીપી ગ્રુપના ચેરમેન એમડી ડોક્ટર ફારૂક પટેલ પીપી સવાણી યુનિવર્સિટીમાં ડિગ્રી ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉર્જા નૂર સ્કોલરશીપ એટલે કે મફત ઉચ્ચ શિક્ષણની સેવા આપી રહ્યા છે તો સોળ જૂનથી પ્રારંભ થનાર આ પવિત્ર ધાર્મિક યાત્રામાં ત્રણસો થી વધુ બહેનો પ્રયાગરાજ ત્રિવેણી સંગમ વારાણસી છાપૈયા અને અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરી કુલ છ દિવસના રહેવા જમવા સહિતની સગવડ સાથે ટ્રેનમાં સ્લીપર કોચમાં ઉઢના સ્ટેશનથી કંકુ તિલક કરી ખુશખુશાલ રવાના કરવામાં આવશે જે અંતર્ગત તેર જૂન શુક્રવારના રોજ વરાછા રોડ પ્રાણી સંગ્રહાલય પાછળથી આવેલ મિતુલ ફાર્મ ખાતે ટૂર વિશે વિશેષ સમજૂતી અને આયોજન માટે મીટિંગનું આયોજન કરાયું હતું પીપી સવાણી ગ્રુપ અને કેપી ગ્રુપ આરુખભાઈ પટેલ અને પીપી સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરયુ લગ્નોત્સવ હતો તે દીકરીઓના મમ્મી અને સાસુ કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ ત્રણસો જેટલી બહેનો અને ત્રણસો જેટલી ગંગા સ્વરૂપ બેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ અયોધ્યા છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પીપી સવાણી ગ્રુપે એકસો ને ચાર મુસ્લિમ દીકરીઓના નિકા કરાવ્યા છે ત્યારે અધાર કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા મદીના સાઉદી અરેબિયા એ પંદર દિવસની યાત્રાએ હારૂખભાઈ પટેલ પીપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા જી હું ડૉક્ટર ફારૂક પટેલ સીએમડી કેપી ગ્રુપ અને આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા એ વિચાર મારો છે જ નહીં એ વિચાર મહેશભાઈ સાવાનીનો છે કે એ આટલું સારું કાર્ય કરતું હોય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે અને એવા વિચારોની સાથે અમારા જેવાય તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય મક્કા મદીના અમે મોકલીએ એની સાથે સાથે ચાર ધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ એના માટે આ આજનું આયોજન કર્યું અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો એમની ટીમે અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં એક થી છ ટૂર જાય છે જે ચારધામ જશે પ્રયાગરાજ અયોધ્યા નગરી અને એવી જ રીતે આવતા મહિને સોળ એટલે કે આઠ કપલ અને સોળ જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે જે ખરેખર અનેરું અને બહુ જ સરસ અને સુંદર કાર્ય મહેશભાઈ પી સવાણી દ્વારા થઈ રહ્યું છે અને હું એની અંદર સહભાગી થયો છું થેન્ક યુ વેરી મચ